उदयोस्तु महाकाली महालक्ष्मी महासरस्वती राजराजेश्वरी ऐसाहेब बोल अंबा माता की जय बोल अंबा माता की जय बोल अंबा माता की जय नमस्कार स्वामी भक्तानु श्री स्वामी समर्थ जय जय स्वामी समर्थ आपले स्वामी स्पिरिट या चॅनलमध्ये खूप खूप स्वागत आहे आज आहे शुक्रवार आणि आज आहे आपली नवरात्राची दुसरी माळ तर आज महालक्ष्मी अष्टकमची सोळा वेळा सेवा ही खूप प्रभावी सेवा आणि आपल्या आई भगवतीला आवडणारी आणि महालक्ष्मीला आवडणारी खूप प्रभावी सेवा आहे तर आपण वेळा आज महालक्ष्मी अष्टकम हे ऐकणार आहोत શ્રી ગણેશમા શ્રીઇન્દ્રુવાચ્ય નમસ્ત માય શ્રીપુટેસરપજિ તે શંખ ચક્રગદાસ્તમલક્ષ્મી નમસ્ત નમસ્તે ગરડારુડે કોલાસર ભયંકરી સુર પાપરીદેવી મહાલાક્ષ્મી નમસ્તે સર્વજ્ઞ સરદષભયંકરીસરદુખ હૃદય માહલક્ષ્મી નમસ્તે સિદ્ધિબદી પ્રદે ભક્તિમુક્તિ પ્રદિની મંત્રમૂર્થે સદાદેવી મહાલાક્ષ્મી નમસ્તે આદ્યાંતરૈતે દેવિ આદ્યશક્તિ મહેશ્વરી યોગ યોગજસંભુ માહાલક્ષ્મી નમસ્ત સ્થૂળસૂક્ષ્મ મહારુદ્રે મહાશક્તિમહોદરે મા પાપરીદેવી મહાલક્ષ્મી નમસ્ત પદ્માસનસ્તી પરબ્રહ્મસ્વરૂપરમેશ્રી જગન્માતા મક્ષ્મી નમસ્તે શ્વેતા રધરે દેવી નાનાલંકારભૂષ જગસ્થિ જગન્માતૃમ્યમહાક્ષ્મી નમસ્ત નમસ્તુ તે મહામાય શ્રીપુટિસુરપૂજિશક્રગાસ્તેલક્ષ્મી નમસ્ત નમસ્તે ગરૂડારુડે કૌલાસુર ભયંકરેસર પાપ હરિ મહાલક્ષ્મી નમસ્તૃષ્ટભયંકરીસર દુઃખ હરિદેવી મહાલાક્ષ્મીનમસ્તુ સિદ્ધિબુધિ પ્રદે દેવી ભક્તિમુક્તિ પ્રદાયમંત્રમૂર્તે સદાદેવી મહાહાલક્ષ્મીનમસ્તેંતરરીતે દિવ્યાદ શક્તિ મહેશ્વરીયોગ યોગજે સંભુતિ માહલક્ષ્મીનમસ્તુમ स्थूलसूक्ष्म महारुद्रे महाशक्तीमहोदये माप हरदे महालक्ष्मी नमस्त ते पद्मासनस्थिपरब्रह्मस्वरपणी परमेश्री जगन्माता महालक्ष्मी नमस्तुते श्वेताभरधरे देवी नानालंकारभूषि ते दे, जगस्थि महालक्ष्मी नमस्त नमस्ते महामाय श्रीपुटेस्त्रुपुजि ते शंखचक्रगदास्ते महालक्ष्मी नमस्त नमस्ते गरुडारुढे कौलासुर भयंकरी सुर देवी महालक्ष्मी नमस्तुते ते સર્વ સરોવરે સ્વૃષ્ટભયંકરી સ્વરદુખ હરી દેવી મહાલક્ષ્મીમસ્ત સિદ્ધિબુધિપ્રેદે દેવી ભક્તિમુક્તિ પ્રયાની મંત્રમૂર્તે સદા દેવી મહાલક્ષ્મીમસ્ત આદ્યાંતરે તે દેવી આદ્યશક્તિમહેરી યોગયોગજે સંભૂ તે મહાલક્ષ્મીમસ્ત સૂક્ષ્મ મહારોદ્રે મહાશક્તિમહોદરે મહા પાપ હરે દેવી મહલક્ષ્મીમસ્ત પદ્માસન સ્થિતિ દેવી પરબ્રહ્મસ્વરૂપિણી પરમે શ્રી જગન્માતા મક્ષ્મીમસ્તુ તે શ્વેતાં ભરધરે દેવી નાનાલંકારભૂષિ જગસ્થિ તે જગન્માતર મહાલક્ષ્મીમસ્ત નમસ્ત તે મય સ્ત્રીપીઠે સુરભુજિ શંખ ચક્રગદાસ્તેલક્ષ્મી નમસ્ત નમસ્તે ગરૂડારૂડે કૌલાસુર ભયંકરી નમસ્તે સિદ્ધિબુદ્ધિ પ્રદેદેવી ભક્તિમુક્તિ પ્રદાય નિમંત્રમૂર્તે સદા મહાલક્ષ્મી पद्मासनस्थिती दे परब्रम्हण परमेश्री जगन्माता महालक्ष्मी देवी नाना अलंकार नानालंकारभूषि ते जगस्थिन महालक्ष्मी नमस्ते, नमस्ते। ते नमस्त महामाय श्रीपीठे सुरूपिती शंखचक्रगदाहस्ते महालक्ष्मी नमस्त ते नमस्ते, नमस्ते कोलासुर कौलासुर भयंकरीसुर पापरदेवी महालक्ष्मी नमस्तुते સર્વસર્ધર્દૃષભયંકરે સરદુખ હરિદેવી મહાલક્ષ્મી નમસ્તે સિદ્ધિબુદ્ધિ પ્રદે દેવી ભક્તિમક્તિ પ્રદાય નિમંત્રમૂર્તે સદા દેવી મહાલક્ષ્મીમસ્તે આદ્યાંતરે દેવ્યાદ શક્તિ મહેશ્વરી યોગયોગજય શભુ તે મક્ષ્મીમસ્ત સ્થૂલસૂક્ષશક્તિમહોદરે મા પાપ હરિદેવી મહાલાક્ષ્મી નમસ્ત પદ્માસનસ્તી દેવપરબ્રહ્મસ્વરૂપરમે જગન્માતા શ્રીમહાહલક્ષ્મીમસ્તુ શ્વેતા ભરધરે દેવી નાનાલંકાર ભૂષિ તે જગસ્તી જગન્મા नमस्त ते महामाय श्रीपीठेश्वरपुजि ते शंखचक्रगदास्ते महालक्ष्मी नमस्ते ते नमस्ते गरुडारुढे कौलासर पाप रे देवी महालक्ष्मी नमस्ते ते सर्वज्ञ सुवर्दे दुःख रे देवी महालक्ष्मी नमस्ते ते सिद्धिपदी प्रदे देवी भक्तीमुक्ती प्रदायी मंत्रमृदे सदा देवी महालक्ष्मी नमस्ते ते આદ્યંતરે તે દેવી આદ્યશક્તિ મહેશ્વરી યોગ યોગ જેભુ તે મક્ષ્મીમસ્ત સ્થૂલ સૂક્ષ્મ મહારુદ્રમા મહાશક્તિ મા પાપ હરે દેવી મહાલાક્ષ્મી નમસ્ત પદ્માસનસ્તી દેવ પરબ્રહ્મસ્વરૂપિ પરમેશ્રી જગન્માતા મહાલક્ષ્મી શ્વેતાંબર જગત श्वेतांबरधरेदेवीनानानानालंकारभूषि ते जगच्छि ते जगन्मातमय महालक्ष्मी नमस्त ते नमस्ते महामाय श्रीपीठे सुरपूजि शंखचक्रगदास्ते महालक्ष्मी नमस्ति नमस्ते गरडारुढेकोला सुरभयंकरी सुरपाप्रदेवी महालक्ष्मी नमस्ति सर्वज्ञ सरोवर्देदृष्टभयंकरी सुरदुःख हृदेवी महालक्ष्मी नमस्ति सिद्धिबुद्धिप्रदेदे भक्तीमुक्ती प्रदाय निमंत्रमूर्ते सदा देवी महालक्ष्मी नमस्ते આદ્યંતરે દેવી મહીશ્વરી યોગ જેભુ તે મક્ષ્મી નમસતે સ્તે સ્તે શક્તિમહોદરે મા પાપ હૃદય માહલક્ષ્મી નમસતે પદ્માસનસ્થિ પરબ્રહ્મસ્વરૂપિણી પરમેશ્રી જગન્માતા મહાલક્ષ્મી નમસ્તે શ્વેતા દેવી નાનાલંકાર ભૂષિ જગત્સ્થિ મહાલક્ષ્મી नमस्तु ते महामाय श्रीपुटेशपूजिे ते शंखचक्रगदास्ते महालक्ष्मी नमस्ते ते नमस्ते गरुडारुढेकोलासरभयकरेश्वर पाप देवी महालक्ष्मी नमस्ते ते भयंकर स्रदृष्टभयंकरश्वर दुःख देवी महालक्ष्मी नमस्ते सिद्धिबुद्धिप्रदेदे भक्तीमुक्ती प्रादा मंत्रमर्ते सदादेवी महालक्ष्मी नमस्ते આદ્યાંતરે તે દેવી આદ્યશક્તિ મહેશ્વરી યોગયોગજે શંભુતેમ મહલક્ષ્મી નમસ્તે તે સ્થૂલસૂક્ષ્મ મહારુદ્ર મહશક્તિમહોદરી મા પાપ હરીદેવી મહાલાક્ષ્મી નમસ્તે પદ્માસનસ્તી દેવ પરબ્રહ્મસ્વરૂપિણી પરમેશીર્જગન્માતા મહાક્ષ્મી નમસ્તે શવેતાંધરે દેવી નાનાલંકાર ભૂષે તે જગસ્તી જગન્માતર મહાલામી નમસ્તે નમસ્ત તે મહામાય શ્રીપેશરપૂજિ શંખચક્રગદાસ્તે ગદાસ્તે મહાલક્ષ્મી નમસ્તે નમસ્તે ગરૂડારૂઢેકલાસુ ભયંકરીસર પાપ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તે મહાલાક્ષ્મી નમસ્ત સર્વર્ધેસરદૃષભયંકરીસર દુઃખ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તે સિદ્ધિ સિદ્ધિવદી પ્રદે દેવી નિમંત્ર પ્રદિમંત્રમર્તે સદા દેવી મહાલક્ષ્મી નમસ્ત આદ્યંતરહિ તે દેવી આદ્ય શક્તિ મહેશ્વરી શક્તિમહેશ્વરી યોગયોગજ શભુ તે મક્ષ્મી નમસ્ત સ્થૂલ સૂક્ષ્મ મહારોદ્ર મા શક્તિમોદરે મા પાપ હૃદય માહલક્ષ્મી નમસ્તે पद्मासनस्थिती दे परब्रह्मस्वरूपिणी परमेशी जगन्माता महालक्ष्मी नमस्त श्वेता भरद रे देवी नानालंकारभूषि ते जगस्ती जगन्मात्रम महालक्ष्मी नमस्तुते ते नमस्ते माहामाई श्रीपुटेश्वरजि शङ्खचक्रगदास् महलक्ष्मी नमस्ते गरुडारुडे गरुडारूढेकलासभयङ्कर सर्व हरिदेवि महालक्ष्मी नमस्तुत सर्वर्देशरदृष्टभयङ्करी सर दुःख हरिदे महालक्ष्मी नमस्ते सिद्धिबुद्धि प्रदेश देव भक्तिमुक्ति प्रदायिनी मन्त्रमूर्त सदा देवी महालक्ष्मी नमस्ते आद्यान्तर दिव्यादेखि शक्तिमैश्वरी योग योगदे दिशुत महालक्ष्मी नमस्तुत स्थूलसूक्ष्म महारौद्रे मा शक्तीमहोदरे मा पाप हरिदे महालक्ष्मी नमुस्ते पद्मासनस्थिती दे, पद्मास दे परमेशी जगन्माता महालक्ष्मी नमुस्ते श्वेतारधरे देवी नानालंकारभूषि जगस्थिते जगन्मात्रम महालक्ष्मी नमस्तुते મહામાય શ્રી નમસ્તુ તે મહામાય શ્રીપુટિસુપિતે ગદાસ્તે મહા લક્ષ્મી નમસ્તે નમસ્તે ગરુડા ગરૂડારૂઢે કૌલાસુર ભયંરેસર પાપ મહા લક્ષ્મી નમસ્તે દૃષ્ટ મહલક્ષ્મી નમસ્તસરોસૃષ્ટભયંકરે દુઃખ મહા લક્ષ્મી નમસ્તે સિદ્ધિ બુદ્ધિ પ્રદે ભક્તિ મુક્તિ દેવ ભક્તિમુક્તિ મૂર્તિ સદા દેવી મહા લક્ષ્મી નમસ્તે મહાલક્ષ્મી દેવી આદ્ય શક્તિ મહેશ્વરી યોગ યોગ જે સંભુતે મહાલાક્ષ્મી નમસ્ત સ્થૂૂલ સૂક્ષ્મ મહારોદ્ર મશક્તિમહોદરે महापाप हरिदेवी महालक्ष्मी नमस्ते, नमस्ते देवी, ते पद्मासनस्थिपर ब्रह्मस्वरपिणी परमेशी जगन्माता महालक्ष्मी नमस्त ते श्वेताबरधरिदेवी जगस्थिते जगत्सिगन्मातृम्य महालक्ष्मी नमस्त नमस्त ते महामाय श्रीपुटेशपूजि शंखचक्रगदास्ते महालक्ष्मी नमस्ते नमस्ते गर्वडारुढेकोलासरभयकरेश्वर पाप हरदेवी महालक्ष्मी नमस्तते सर्वज्ञसर्वेदृष्टभयंकरेश्वर दुःख हरिदेवी महालक्ष्मी नमस्तते सिद्धिबुद्धिप्रदेदेवी भक्तीमुक्ती प्रदा निमंत्रमूर्ते सदा देवी महालक्ष्मी नमस्त આદ્યાંતરે દેવી આદ્યશક્તિમહેરીગ યોગ સંભુતે તે મક્ષ્મીમસ્તુ સ્થૂલ સૂક્ષ્મ મહારુદ્રમા શક્તિમહોદરે મા પાપ હૃદય મહાલક્ષ્મી નમસ્ત પદ્માસનસ્તી પરબ્રહ્મસ્વરૂપિણી પરમેશિ જગન્માતા મક્ષ્મી શ્વેતાંબર શ્વેતાંબરધરી દેવી નાના નાનાલંકાર ભૂષિતે જગત્સ્થિ જગન્માતરમે નમસ્ત નમસ્ત તે મામાય શ્રીપટિસિથે ગદાસ્તે માહલક્ષ્મી નમસ્ત નમસ્તે ગરૂડારૂઢે કોભયંકરી સર્વપાપ હરે દેવી મહાલક્ષ્મી નમસ્ત સિદ્ધિ સર્વ્ઞર્ર્ધે સરદ્રભયંકરે સરદુખ હરિદેવી મહાક્ષ્મી નમસ્યતે સિદ્ધિબુદ્ધિ પ્રદે દેવી ભક્તિમક્તિ પ્રદાય નિમંત્રમૂર્તિ સદાદેવી મહાલક્ષ્મી નમસ્ત્ય આદ્યંતરે દિવી આદ્યશક્તિ મહેશ્વરી યોગયોગજુ માહલક્ષ્મી નમસતે સ્થૂલ સૂક્ષ્મ મહારોદ્ર મશક્તિમહોદરે મા પાપ હરીદેવી મહલક્ષ્મી નમસતે પદ્માસન સ્થિતિ પરબ્રહ્મસ્વરૂપિણી પરમેશ્રી જગન્માતા જગન્માતમ્ય મહલક્ષ્મી નમસ્તે શ્વેતાંભરધરે દેવી નાનાલંકાર ભૂષિતે જગસ્થિ જગન્માતમ્ય મહાલક્ષ્મી નમસ્તે નમસ્તુતે મહામાય શ્રી નમસ્ત શંખ ચક્ર ગદાસ્તે મહાલક્ષ્મી નમસ્તુતે નમસ્તે ગરૂડારૂઢે કૌલાસર ભયંકરેશ્વર પાપ હરિદેવી મહાલક્ષ્મી નમસ્તુતે નમસ્તસર્ધે શરદૃષભયંકરેશ્વર દુઃખ મહાલક્ષ્મી સિદ્ધિ બુદ્ધિ પ્રદે દેવી ભક્તિ મુક્તિ પ્રદાય નિમંત્ર મૂર્તિ સદા દેવી મહાલક્ષ્મી નમસ્તુતે આદ્યંતરૈ તે દિવ્યાદક્તિ મહેશ્વરી યોગ યોગ જેભુ સંભુતે મહાલક્ષ્મી નમસ્તુતે स्थूलसूक्ष्म महारौद्र महाशक्तीमहोदरे मापाप हरिदेवी महालक्ष्मी नमस्ते ते पद्मासनस्थिती द्विपरब्रह्मस्वरपे निपरमेशी जगन्माता जगन्मातम्य महालक्ष्मी नमस्त ते श्वेतांबरधरे देवी नानालंकारभि ते जगत्थि जगन्मातम्य महालक्ष्मी नमस्त ते नमस्त ते मामाय श्रीपटेस्वरपजि ते शंखचक्रगदास्तेस्ते महालक्ष्मी नमस्ते नमस्ते गरुडारुडे कोलासुर भयंकरी सुर पाप देवी महालक्ष्मी नमस्ते ते सुर दुःख देवी महालक्ष्मी नमस्तते सिद्धिबुद्धिप्रदेदे भक्तीमुक्तीपदा मंत्रमूर्ते सदा देवी महालक्ष्मी नमस्ते आद्यांतर येथे दिव्यादिशक्ती महेश्वरी योग योग जे महालक्ष्मी नमस्ते स्थूलसूक्ष्म महारुद्रमाशक्ती महोदय मा पाप हृदे महालक्ष्मी नमस्ते पद्मासन स्थिती दे परब्रम्हिणी परमेशी जगन्माता महालक्ष्मी नमस्ते श्वेतांबरधरे देवी नानालंकारभूति भूषिते ते जगन्मातृ महालक्ष्मी नमस्तुते नमस्त महामाय श्रीपुटे शंखचक्र प्रदे देवी ભક્તિ ભક્તિમુક્તિ પ્રદિની સ મૂર્તિ દેવી મહલક્ષ્મી નમસ્તે યોગ દિવ્યાદિશક્તિ મહેશ્વરી યોગયોગજસંભે મહલક્ષ્મી નમસ્તે સ્થૂલ સૂક્ષ્મ મહાશક્તિ મહાશક્તિમહોદરે મા પાપ હરે દેવી મહાલક્ષ્મી નમસ્ત પદ્માસન સ્થિરે દેવી પર પરાબ્રહ્મસ્વરૂપિણી પરમેશ્રી જગન્માતા શ્રી મહાલક્ષ્મી નમસ્તે શ્વેતાંભરધરે દેવી નાના અલંકાર તે જગસ્થિતે જગન્માત્ર મહાલક્ષ્મી નમસ્તે મહાલક્ષ્મી અષ્ટકમ અષ્ટક સ્ત્રોત્ર પઠે ત્રિમાત્રિમવાપનીતિ सर्वदा एक काले पठे तृतीय महापापविनाशण द्विकाले पठे त्रिकाल च पठे तृत्यम महालक्ष्मी महालक्ष्मीभरवी तृत्येम प्रसन्नवदना शुभा येतींद्रकृत श्रीमहालक्ष्मी अष्टकस्तवा संपूर्ण तर बघा मी आपल्याला सोळावेळ श्रीमहालक्ष्मी अष्टकम हे वाचून दाखवलेलं आहे तर महालक्ष्मी अष्टकम हे सोळावेळ वाचता वेळेस हे आठव्या वयपर्यंत वाचायचं असते आणि फलश्रुती ही नंतर सोळाव्या वेळेस म्हणायची असते वेळ आठवा पंधराव्या वेळ वेळ आठव्या ओळीपर्यंत वाचायचं आणि नंतर सोळाव्या वेळेस संपूर्ण फलश्रुतीसहित वाचायचं व्हिडिओ आडल्यास लाईक करा शेअर करा आणि सबस्क्राईब करा श्री स्वामी समर्थ जय स्वामी समर्थ